આ પૌરાણિક તીર્થધામ નારાયણ સરોવર, જે ભારત વર્ષના પ્રમુખ સરોવરો છે, પંપા સરોવર, બિંદુ સરોવર, માન સરોવર, પુષ્કર સરોવર અને આ નારાયણ સરોવર. જેમ ગયાજી અને સિદ્ધપુર આપણે પિતૃતર્પણ માટે જતા હોઈએ છીએ, એવી જ રીતે નારાયણ સરોવરમાં પિતૃતર્પણ માટેનું વિશેષ મહત્ત્વ રહેલું છે. નારાયણ સરોવરને ભગવાન વિષ્ણુનું સરોવર કહેવામાં આવે છે, કારણ કે આ સરોવરની રચના જે છે કે સરોવરની અંદર જે જળ છે એ ભગવાન વિષ્ણુજીના જમણા પગના અંગૂઠામાંથી જળ પ્રવાહ નીકળ્યો છે, ત્યારે આનું નામ નારાયણ સરોવર પડ્યું છે. ધાર્મિક દ્રષ્ટિએ એનું ખૂબ મહત્ત્વ રહેલું છે. આપણા સનાતન હિન્દુ ધર્મના જે ગ્રંથો, ધાર્મિક ગ્રંથો છે, એની અંદર પણ વિશેષ મહત્ત્વ આપણને જેને કહેવાય કે કથારૂપી જાણવા મળશે. તો આવા અનેરા મહત્ત્વને ધ્યાનમાં રાખીને ભાવિક ભક્તો અહીં પિતૃતર્પણ માટે અને સ્નાન કરવા માટે અહીં આવતા હોય છે. એવું પણ કહેવાય છે કે ચારધામની યાત્રા આપણે કરી આવીએ અને નારાયણ સરોવર યાત્રા ન કરીએ તો એ ચારધામની યાત્રાનો પૂર્ણ ફળ મળતો નથી. અથવા નારાયણ સરોવર આવવાનો હુકમ થઈ જાય અને ચારધામ યાત્રા કરેલી ન હોય તોય પણ ચારધામ યાત્રાનું પુણ્ય મળે છે, એવા વિદ્વાન આપણને કહેતા હોય છે અને આ વાસ્તવિકતા છે. તો આ ત્રિસિંહસ્થ કુંભનો સંગમ પણ આ સ્થાનને કહેવાય છે. ભારત વર્ષમાં આવું સ્થાન ક્યાંય નથી. નદી, સરોવર અને સમુદ્ર, આ ત્રણનો અહીંયા સંગમ થાય છે. તો આ પવિત્ર તપોભૂમિ છે. અહીં જે તે સમયે પૂજ્ય દાદા ગુરુ શ્રી મધુસૂદન લાલજી મહારાજ અનેક ભાગવત કથાના પારાયણ કરાવ્યા અને આ વિસ્તારને જેને કહેવાય કે જે તે સમયે દુષ્કાળો બહુ પડતા, તો એ સમયની અંદર પણ કથાઓનું આયોજન કરવું સફળતાપૂર્વક અને યાત્રિકોને અહીં આ વિસ્તારની અંદર સુવિધાઓ પૂરી પાડવી અને ધર્મના રસ્તે લઈ જવું એ એમના સિંહ ફાળો છે પૂજ્ય મધુસૂદનલાલજી મહારાજનું. એમના પછી પૂજ્ય આનંદલાલજી મહારાજ, મારા ગુરુ મહારાજ, એમણે પણ અનેક સત્કાર્યો કર્યા આ વિસ્તાર માટે, આ જાગીરને ડેવલપ કરવા માટે. તો અત્યારે આવનાર દિવસોની અંદર પવિત્ર યાત્રાધામ વિકાસ દ્વારા આવનાર દિવસોમાં નારાયણ સરોવરનો સારો એવો વિકાસ કરવામાં આવશે. તો આ મંદિર જે છે, ભગવાન શ્રી ત્રિવિક્રમરાયજી અહીં બિરાજે છે. એમની સામેના પરિસરમાં ભગવાન શ્રી કૃષ્ણના અલગ અલગ સાત સ્વરૂપો પણ બિરાજે છે. તો આ મંદિરનો ઇતિહાસ એવું છે કે કચ્છના મહારાણી શ્રી મહાકુંવરબા એ હર સાલ દ્વારકા દર્શન કરવા માટે જતા હતા, તો ત્યાં એમને પ્રેરણા થઈ કે મારા કચ્છની અંદર આવું એક ભવ્ય મંદિર હોવું જોઈએ. મહારાણી સાહેબ પ્રજાવત્સલ હતા, તો એ એમના મનમાં વિચાર સ્ફુર્યો કે હું તો હર સાલ આવી જાઉં છું, પણ મારી કચ્છની પ્રજા નથી આવી શકતી. તો એવો શુદ્ધ સંકલ્પથી એમણે ભાવથી સંકલ્પ લીધું અને કચ્છ પધાર્યા. રાજાને વાત કરી કે આવું મને મનમાં પ્રેરણા થઈ માટે મેં સંકલ્પ લઈ લીધું છે. રાજાએ ખુશી જતાવી અને એમને કહ્યું કે આપના માટે કચ્છની તિજોરી ખુલ્લી છે, આપ મંદિરનું નિર્માણ કરી શકો છો, પણ એક સૂચન છે કે મંદિર જે છે એ એવી જગ્યાએ બનાવો જે ખરેખર યથાયોગ્ય સ્થાન ઉપર હોય અને બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો એનો દર્શનનો લાભ લઈ શકે. તો એના માટે રાજાએ એમને એક સૂચન કર્યું કે આપ પહેલાં કચ્છ ભ્રમણ કરો અને એક જગ્યા સુનિશ્ચિત કરો જ્યાં આપ બીજી દ્વારકાપુરી બનાવી શકો. તો મહારાણી સાહેબ આખું કચ્છ ફર્યા બળદગાડામાં એ સમયમાં, અને આ જગ્યા ઉપર સરોવરજીના ઘાટ ઉપર એમણે મંદિર નિર્માણ કરવાનો નિશ્ચય કર્યો. કોટબંધ મંદિર છે, અખંડ કિલ્લો છે, ચાર કોઠા છે કિલ્લાના, એની મધ્યમાં ભગવાન શ્રી ત્રિવિક્રમરાયજી અને અન્ય સાત સ્વરૂપો પણ ઠાકોરજીના બિરાજે છે. તો આ એકદમ જેને કહેવાય કે એ સમયમાં મંદિરો ઉપર ચડાઈઓ થતી રાજાશાહી વખતમાં જે તે સમયે, તો કોટ બંધ કિલ્લો અને મંદિરની સુરક્ષા થઈ શકે એના માટે મંદિર કોટનું નિર્માણ કર્યું. સાથે સાથે અહીં નારાયણ સરોવર જાગીરનું આ જગ્યાને બિરુદ આપ્યું અને છડી, છત્ર, ચમર, મસાલ સાથે અહીંયા ગાદીપતિની નિમણૂક કરી અને મંદિરનું સંચાલન વહીવટ કરવા માટે એમણે આ જે બી આપને વાત કરી કે છડી, છત્ર, ચામર, મસાલ અને એ રીતે મંદિરનું એમણે નિર્માણ કર્યું 1790ની સાલમાં. અને સરોવર જે છે એ આદિ અનાદિકાળથી અસ્તિત્વમાં છે, જેનો મહિમા આપણને આપણા ધાર્મિક ગ્રંથોની અંદર, શ્રીમદ ભાગવતની અંદર, પછી શિવપુરાણની અંદર, સ્કંદ પુરાણની અંદર, એવા અનેક ધાર્મિક ગ્રંથો છે જેની અંદર આપણે નારાયણ સરોવરનો વિશેષ મહિમા જોવા મળશે.